આ વિસ્તારોની અંદર આજે મોડી સાંજ સુધી હજુ પણ ત્યાં ઝાપટા પડવાની શક્યતાઓ યથાવત છે. 35થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. આજે જે વિસ્તારોની અંદર ઝાપટા પડશે ત્યાં પવનની સ્પીડ 50 કિલોમીટર કરતા પણ વધારે હશે.
ઓકે.
15 મે થી લઈને 15 જૂન વચ્ચે એક સાયક્લોન પણ બની શકે છે અરબ સાગરની અંદર. અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની છે. જોકે એપ્રિલ મહિના દરમિયાન ભાગ્યે જ ક્યારેક બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનતી હોય.
ઓકે.
આ ત્રણેય સિસ્ટમની જે અસર છે એ ગુજરાત ઉપર પડી રહી છે. આમ તો બંગાળની ખાડીનું જે લો પ્રેશર છે એને કારણે બીજા રાજ્યોમાં તો મુસળધાર વરસાદો પડી રહ્યા છે.
જી. યસ.
મે મહિનાની અંદર 2 થી 3 વખત આપણે અલગ અલગ વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે.
જી.
અચાનક 30 તારીખ સુધીમાં કોઈ અચાનક બદલાવ આવે અને માવઠું થશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે.
યસ. હાલ જોઈએ તો છેલ્લે આપણે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી અને તેમને જે રીતે આગાહી આપી હતી તે મુજબ અત્યારે ગુજરાતનું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. આપણે જોયું કે જે તાપમાન છે તે ક્યાંક ને ક્યાંક નીચું જોવા મળી રહ્યું છે અને સાથે જ ભાવનગર હોય કે ધોલેરા હોય ત્યાં વરસાદ જોવા મળ્યો છે. કહી શકાય કે રસ્તા પર પાણી ફરી વળ્યા તેટલો વરસાદ જોવા મળ્યો છે, માવઠું જોવા મળ્યું છે, કરા પણ પડ્યા છે અને સાથે દેશમાં પણ અનેક રાજ્યો એવા છે કે જ્યાં કહી શકાય કે અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, જેનાથી અનેક લોકો છે તે મૃત્યુ પણ પામ્યા છે. ત્યારે આગામી દિવસોમાં આગાહીને લઈને વાત કરવી છે, શું હવે કોઈ માવઠાની આગાહી છે? કેટલા દિવસ આ માવઠું રહેવાનું છે? કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે? સાથે કોઈ વાવાઝોડાની શક્યતા છે કે કેમ? કારણ કે ખેડૂતોની લઈને પણ વાત કરવી છે. ખેડૂતોનો પાક છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક બગાડ જોવા મળી રહ્યો છે, કારણ કે વરસાદ છે તે અત્યારે માવઠું જોવા મળી રહ્યું છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવું તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે તમે વાત કરી હતી, આપણે અગાઉ પણ ચર્ચા થઈ હતી ને તે મુજબ અત્યારે કહી શકાય કે ગુજરાતમાં તાપમાન છે તે નીચું જોવા મળી રહ્યું છે અને સાથે તમે જે રીતે કહ્યું હતું કે અમુક વિસ્તારમાં છે ક્યાંક ને ક્યાંક હળવા માવઠા પડી શકે છે, તે મુજબ આપણે જોઈએ ભાવનગર અને ધોલેરામાં ક્યાંક ને ક્યાંક વરસાદ જોવા મળ્યો, સાથે કરા પણ જોવા મળ્યા. તો પરેશભાઈ, શું કહેશો, આગામી સમયમાં શું આગાહી છે અને વરસાદ શા માટે અત્યારે જોવા મળી રહ્યો છે?
જો કૃપાલસિંહભાઈ, પ્રથમ વાત તો એ છે કે આજે થઈ છે 12 એપ્રિલ 2025 અને 11 એપ્રિલથી રાજ્યના હવામાનમાં પલટો આવ્યો છે.
જી. યસ.
હવે આ પલટો શા માટે આવ્યો છે એના 2 થી 3 કારણ છે.
જી.
એને કારણે ગુજરાતનું હવામાન છે ડામાડોળ થયું છે.
હમ.
જેમાં અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની છે.
હમ.
જોકે એપ્રિલ મહિના દરમિયાન ભાગ્યે જ ક્યારેક બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનતી હોય.
હમ. ઓકે.
ઠીક છે કે એપ્રિલના એન્ડમાં ઘણી વખત બનતી હોય, પણ એપ્રિલના બીજા અઠવાડિયામાં જૂજ ભાગે ક્યારેક બનતી હોય છે.
હમ.
જોકે ભૂતકાળમાં બની છે, પણ આવું ક્યારેક ક્યારેક જ થતું હોય છે.
હમ. જી.
એટલે બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર સિસ્ટમ છે. ઉત્તર ભારત ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે.
હમ.
એ સાથે રાજસ્થાનના અમુક ભાગો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે.
હમ.
હવે આ ત્રણેય સિસ્ટમની જે અસર છે એ ગુજરાત ઉપર પડી રહી છે.
હમ.
આમ તો બંગાળની ખાડીનું જે લો પ્રેશર છે એને કારણે બીજા રાજ્યોમાં તો મુસળધાર વરસાદો પડી રહ્યા છે, પણ આપણાથી ઘણું બધું દૂર છે એટલે આપણે એટલી બધી અસર નથી.
જી. હમ. યસ. જી. ઓકે.
પણ ગુજરાતના હવામાનમાં પલટો ચોક્કસથી આ સિસ્ટમને કારણે આવ્યો છે.
હમ.
હવે સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશરને કારણે બન્યું છે એવું કે ગુજરાત ઉપર મિડ લેવલે હવાઓની અસ્થિરતા ઊભી થઈ છે. હવે મિડ લેવલ એટલે શું? તો કે આપણે જે હવામાનની જે સ્થિતિ છે એમાં મોટા ભાગે જે અમે પ્રિડિક્શન કરતા હોય છે એમાં ત્રણ પ્રકારના જે લેવલ હોય છે એનું પ્રિડિક્શન થતું હોય છે. એક છે 850 HPA level, બીજું હોય છે 700 HPA level અને ત્રીજું હોય છે 500 HPA level. હવે આ જે ત્રણેય જે લેવલ છે, આ ત્રણેય લેવલમાં મિડ લેવલ જે છે 700 HPA લેવલનું, ત્યાં અત્યારે હવાઓની ગંભીર રીતે અસ્થિરતાઓ જોવા મળી રહી છે. હવે આ જે હવાઓની અસ્થિરતા ઊભી થઈ છે જેને કારણે મિડ લેવલે ભેજનું પ્રમાણ પણ અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. એ સાથે પવનની સ્પીડ છે એમાં વધારો થયો છે. પવનની સ્પીડ વધારો થવામાં લો પ્રેશર સિસ્ટમ કરતા પણ મહત્વનું કોઈ ભાગ ભજવતું હોય તો એ છે સાયક્લોનિક સર્ક્યુલેશન. કે આ પવનની સ્પીડમાં જે વધારો થયો છે એમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર વધારે છે, જેને કારણે પવનની સ્પીડ વધી છે. હવે આ તમામ અસ્થિરતાને કારણે જે મિડ લેવલે ભેજ અને અસ્થિરતા આવી, જેને કારણે ગઈકાલે 11 એપ્રિલના રોજ ભાવનગર હોય, ધોલેરા આસપાસના વિસ્તાર છે, રાજકોટ જિલ્લાના ધોરાજીના અમુક ગ્રામ્ય વિસ્તાર છે એમાં માવઠાના ઝાપટા પડ્યા. આજે સવારે ભરૂચ જિલ્લાના જંબુસર, વાગરા જે તાલુકાઓ છે એ વિસ્તારોના અમુક ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે ઝાપટાઓ નોંધાયા છે. અને હજુ પણ આજે 12 એપ્રિલના રોજ મોડી રાત સુધી મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર હોય, જેમાં ડાંગ આહવાના ગ્રામ્ય વિસ્તાર છે, વલસાડના ગ્રામ્ય વિસ્તાર છે, વાપી નવસારી જેવા વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આજે મોડી સાંજ સુધી હજુ પણ ત્યાં ઝાપટા પડવાની શક્યતાઓ યથાવત છે. જોકે આજે એ વિસ્તારોમાં ઝાપટા પડી જશે, પછી આવતીકાલથી રાબેતા મુજબ આકાશ છે એ ખુલ્લું થશે. ઠીક છે કે અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળે, પણ પછી માવઠાના ભયમાંથી આપણે બહાર આવી જશું. પણ એક વાત ચોક્કસથી છે કે આ અસ્થિરતાઓને કારણે જે 11 તારીખથી જે પવનની ઝડપમાં વધારો થયો છે, સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે એપ્રિલ મહિનાના બીજા અઠવાડિયાની અંદર પવનની ઝડપ છે એ 12 થી લઈ અને 18 કિલોમીટર આસપાસ હોય છે ઘણી વખત. અત્યારે પણ સામાન્ય કરતા 4 પોઈન્ટ પવનની ઝડપ વધારે છે અને એ જ જે 18 સુધીની ઝડપ હોય એની જગ્યાએ વધારો થયો ને 20 થી લઈ અને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ અત્યારે પવનની થઈ છે. પણ એ કેટલા વિસ્તારની અંદર? તો કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તાર, આ ચારેય રિજનની અંદર ટોટલ અત્યારે 20 થી લઈને 25 કિલોમીટર ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. ગસ્ટિંગ અમુક જગ્યાએ 30 સુધીના આવી રહ્યા છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં 25 કરતા પણ વધારે ઝડપથી પવન અત્યારે ચાલી રહ્યો છે. અને આવનારા 3 દિવસ સુધી, એટલે કે 3-4 દિવસ સુધી, 15 એપ્રિલ 2025 સુધી, 15 તારીખ સુધી આ પવન સ્પીડ વધારે રહેવાની છે. એમાં દક્ષિણ ગુજરાતની અંદર 35 થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. આજે જે વિસ્તારોની અંદર ઝાપટા પડશે ત્યાં પવનની સ્પીડ 50 કિલોમીટર કરતા પણ વધારે હશે. એટલે પવન સાથે આમ તો ઝાપટાઓ આજે પણ પડવાના છે અને આ પવનની સ્પીડ છે ને એ તો 15 તારીખ સુધી કૃપાલસિંહભાઈ રહેવાની છે. 15 તારીખ સુધી જે પવનની સ્પીડને અસ્થિરતા છે, જેને કારણે તાપમાન પણ ઘટ્યું છે. આપણે સતત એક અઠવાડિયાથી માહિતી આપતા હતા કે 11 એપ્રિલથી લઈને 15 એપ્રિલ વચ્ચે તાપમાનમાં ઘટાડો થશે અને એ પણ સામાન્ય ઘટાડો નથી, 3 થી 4 ડિગ્રીનો ઘટાડો છે.
યસ જી યસ જી રાઈટ
આ 15 તારીખ સુધી આ રીતે તાપમાનનો ઘટાડો રહેશે, એટલે એવરેજ ગુજરાતના 80 થી 85% વિસ્તારની અંદર તાપમાન 36 થી લઈને 39 ડિગ્રીની રેન્જમાં રહેશે. 10 થી 15% વિસ્તાર એવા હશે કે ત્યાં 40 અથવા તો તેનાથી પ્લસ જોવા મળે.
હમ
બાકી મોટા ભાગના વિસ્તારની અંદર 40 ડિગ્રીથી નીચું તાપમાન અત્યારે રહેવાનું છે અને 15 તારીખ સુધી આ પ્રકારનું તાપમાન રહેશે.
હમ
પછી 15 તારીખથી ફરીથી હીટવેવનો એક નવો રાઉન્ડ ચાલુ થશે. હવે 15 એપ્રિલથી જે હીટવેવનો નવો રાઉન્ડ ચાલુ થશે તેમાં તાપમાન ગત રાઉન્ડ કરતા થોડુંક વધારે ઊંચું હશે.
ઓકે હમ
ગત રાઉન્ડની વાત કરવા જઈએ તો ગત રાઉન્ડ છે 12 દિવસનો હતો, જેમાં માર્ચ મહિનાના છેલ્લા દિવસો 29-30 માર્ચથી ધીમે ધીમે તાપમાન ઊંચું આવ્યું અને એ 10 એપ્રિલ સુધી તાપમાન રહ્યું.
ઓકે હમ જી હમ
એટલે 12-13 દિવસ જે ઊંચું તાપમાન હતું, મેં 41 થી લઈ અને 44 ડિગ્રીની રેન્જમાં આપણે તાપમાન જોયું છે. પણ હવે 15 તારીખથી જે રાઉન્ડ ચાલુ થશે એ 12 દિવસનો નહીં હોય, 12 દિવસ કરતા વધારે 15 થી 17 દિવસનો હશે.
યસ
એટલે લોંગ ટાઈમ માટે આ હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે. એટલે ઝાઝા દિવસ માટે આપણે ઊંચા તાપમાનનો સામનો કરવો પડશે.
હમ
અને એ તાપમાનની અંદર જે ગત રાઉન્ડની અંદર 41 થી 44 ડિગ્રી હતું, હવે પછીના રાઉન્ડની અંદર 42 થી લઈને 45 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે.
જી
એટલે હવે પછી એપ્રિલ મહિનાની અંદર હવે જે તાપમાનો પડવાના છે પાછળના 15 દિવસ, એમાં કૃપાલસિંહભાઈ આપણે 45 નો આંકડો મગજમાં રાખીને ચાલવાનું છે.
હમ
અનેક વિસ્તારોની અંદર તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચી શકે.
ઓકે
એમાં પણ જે હીટ શહેરો કહેવામાં આવે છે, સૌથી ગરમ શહેરો જેને કહેવામાં આવે છે, એની અંદર ગુજરાતમાં એટલા સિટી તો એવા છે કે ત્યાં બજાર વચ્ચે કરફ્યુ લાગશે, આવો માહોલ પણ આપણે જોવા મળશે.
હમ હમ જી યસ
એમાં ઉત્તર ગુજરાતનું ઈડર, હિંમતનગર, મહેસાણા, પાટણ, પ્રાંતિજ અને એ સિવાય પણ એક બે સેન્ટર એવા હશે કે ત્યાં 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે છે.
હમ હમ
મધ્ય ગુજરાતમાં વાત કરવા જઈએ તો અમદાવાદ, ગાંધીનગર, સાણંદ, વિરમગામ, કપડવંજ, નડિયાદ આ તમામ વિસ્તારો છે કે એની અંદર પણ તાપમાન ખૂબ ઊંચું જોવા મળશે, કદાચ 45 સુધી પહોંચી શકે છે.
હમ હમ
જોકે આ જે એપ્રિલ મહિનાના પાછળના 15 દિવસ છે તેમાં સૌથી ગુજરાતનું સૌથી વધારેમાં વધારે તાપમાન છે ઈડરમાં જોવા મળવાનું છે.
હમ ઓકે
સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્ર કચ્છમાં પણ તાપમાન જોવા મળશે. કચ્છની અંદર જોવા જઈએ તો સરેરાશ 41 થી લઈને ત્યાં પણ 45 સુધી જોવા મળી શકે.
જી હમ હમ
પણ કચ્છના એકલ દોકલ સેન્ટર એવા છે, કંડલા, ભચાઉ, ભુજ અને રાપર જેવા સેન્ટર કે ત્યાં તાપમાન છે એ કદાચ 45 પહોંચશે. એમાં કંડલા છે એ સૌથી વધારે ગરમ સિટી તરીકે કદાચ આપણે જોવા મળશે આવનારા દિવસમાં. એવી રીતે સૌરાષ્ટ્રની અંદર, સૌરાષ્ટ્રમાં પણ એવરેજ તાપમાન છે 40 થી લઈને 44 ડિગ્રીની રેન્જમાં જોવા મળશે.
હમ
પણ સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબીના અમુક તાલુકાઓ, એ સાથે અમરેલી અને બોટાદ, આ વિસ્તારો છે એમાં સૌથી વધારે ઊંચું તાપમાન જોવા મળશે.
જી.
ખાસ કરીને અમરેલી છે, આવનારા સમયની અંદર અમરેલી છે એ સૌથી સૌરાષ્ટ્રનું ગરમ સિટી આપણે એપ્રિલ મહિનાના પાછળના 15 દિવસની અંદર સાબિત થશે.
ઓકે.
જોકે દક્ષિણ ગુજરાતમાં પણ એવરેજ તાપમાન ઊંચું જ હશે, પણ દક્ષિણ ગુજરાતમાં મેક્સિમમ તાપમાન છે 43 ડિગ્રી સુધી પહોંચશે.
હમ
ત્યાંથી પછી બહુ આગળ તાપમાન દક્ષિણ ગુજરાતમાં નહીં જોવા મળે, જેમાં ભરૂચ, અંકલેશ્વર હોય, સુરત હોય, વલસાડ હોય કે ડાંગ હોય, XYZ હોય, દક્ષિણ ગુજરાતની અંદર 39 થી લઈને 43 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે.
હમ જી. હમ
એટલે આવનારા સમયમાં આ પ્રકારે તાપમાન જોવા મળશે. જો કે એ પછી પાછળના 15 દિવસ છે એમાં માવઠાની હાલ કોઈ શક્યતાઓ નથી. પછી અચાનક કોઈ વરસાદી સિસ્ટમ બને, કોઈ અસ્થિરતાઓ બને તો આપણે એની માહિતી આગળ પર ચોક્કસથી આપી શકીએ.
ઓકે. હમ
પણ અત્યારે આપણે લાંબા ગાળાના પેરામીટરોના આધારે જોવા જઈએ તો હાલ કોઈ પાછળના 15 દિવસમાં માવઠાની શક્યતાઓ દેખાતી નથી.
જી.
પણ ચોક્કસથી છે કે પાછળના 15 દિવસ છે એ ખૂબ ગરમી અને તાપમાનનો સામનો છે એ દરેક ગુજરાતી મિત્રોએ કરવો પડશે.
જી પરેશભાઈ, અત્યારે આપણે જોઈએ જે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ક્યાંક જોઈએ તો કરા પડી રહ્યા છે, ક્યાંક જોઈએ તો માવઠા પડી રહ્યા છે અને સાથે જોઈએ તો અમુક જે સિટી છે તેમાં કહી શકાય કે તાપમાન છે ખૂબ ઊંચું જોવા મળી રહ્યું છે. તો આ તમામ પ્રકારનું વાતાવરણ છે, તો આ કોઈ કહી શકાય કે વાવાઝોડા માટેની સિસ્ટમ છે કે આગામી સમયમાં વાવાઝોડું જોવા મળી શકે છે?
અત્યારે જોવા જઈએ તો હાલમાં કોઈ વાવાઝોડાની શક્યતાઓ કૃપાલસિંહભાઈ દેખાતી નથી. બીજી વાત એ પણ છે કે એપ્રિલ મહિનામાં તો ભાગ્યે જ ક્યારેક બને, લગભગ એપ્રિલ મહિનામાં 99.9% સાયક્લોનની શક્યતાઓ ન હોય, કેમ કે આ સાયક્લોનની સિઝન હજી ચાલુ નથી થઈને સાયક્લોન બનવા માટે જે અનુકૂળ, જે ફેવરેબલ વાતાવરણ હોવું જોઈએ એ એપ્રિલ મહિનાની અંદર સરેરાશ જોવા આપણે નથી મળતું.
હમ જી. હમ ઓકે. હમ
પછી હવામાન એક એવો વિષય છે, આમાં રેર એન્ડ રેર કેસમાં ગમે ત્યારે ગમે એ બની શકે.
હમ
મોટા ભાગે જે સાયક્લોનનો પીરિયડ ગણીએ છીએ એ 1 મે થી લઈ અને 15 જુલાઈ સુધીનો જે સમય છે એ સાયક્લોનની સિઝન ગણવામાં આવે છે, એ છે પ્રી monsoon સાયક્લોન સિઝન.
હમ હમ
એ પછી જે સપ્ટેમ્બર મહિનાની 15 તારીખથી લઈને 15 ડિસેમ્બર સુધીનો સમય હોય એ પોસ્ટ monsoon સાયક્લોનનો સમય હોય છે.
હમ હમ
પણ એ સિવાયના જે સમયો હોય એમાં સાયક્લોન બનવાની શક્યતાઓ ન હોય.
જી.
ભાગ્યે જ ક્યારેક 100 વર્ષની અંદર 2-3 કદાચ બનતા હોય એ વાત અલગ છે. બાકી એપ્રિલ મહિનામાં શક્યતાઓ ન હોય. એ જ મુજબ અત્યારે એપ્રિલ મહિનામાં કોઈ સાયક્લોનની શક્યતાઓ દેખાતી નથી. રાબેતા મુજબ જે ઉનાળો છે એ ઉનાળો જે રેગ્યુલર ગરમ હોવો જોઈએ એના કરતા આ વર્ષે થોડોક વધારે ગરમ છે અને એ ઊંચા તાપમાનનો ચોક્કસથી આપણે સામનો કરવાનો રહેશે.
યસ. પરેશભાઈ, હવે ખેડૂતોને લઈને વાત કરવી છે. જે રીતે આપણે જોઈએ છીએ કે ભાવનગરમાં ખૂબ વરસાદ જોવા મળ્યો છે, ધોલેરામાં ખૂબ વરસાદ જોવા મળ્યો છે અને કહી શકાય કે ખેડૂતોના ઉરનો અવાજ છે તે આપ પહોંચાડતા હો છો, તો ખેડૂતોનો કોઈનો ફોન આવે છે આપને કે કેવા કેવા પ્રકારનું નુકસાન થાય છે અને આના કારણે કેટલું નુકસાન થતું હોય છે ખેડૂતોને?
ખેડૂતોને નુકસાન તો આમ તો હરેક બાબતમાં હવામાન ઉપર મોટો આધાર છે અને હવામાનમાં વારંવાર બદલાવો આવતા હોય છે. હવે આપણે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ સામે ઝઝૂમી રહ્યા છે.
જી.
અનેક પ્રકારનું જે આપણે પરિબળો છે, પર્યાવરણ છે, આપણું ડામાડોળ છે, જેને કારણે આપણું જે ઋતુ ચક્ર છે એ રાબેતા મુજબ નથી, એટલું ચોક્કસ કહી શકાય ને ઋતુ ચક્ર જે આપણું ખોરવાનું છે એને કારણે ગમે ત્યારે ઠંડી પડી જાય, ગમે ત્યારે ગરમી પડે, ગરમી પડે તો એ અતિ ગરમી પડે છે અને ગમે ત્યારે માવઠાના ઝાપટા પડે છે.
હમ. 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 યસ. હમ.
એટલે આ હવામાનને કારણે ગુજરાતના ખેડૂતોને અનેકવાર નુકસાની છે એ આપણે આવતી હોય છે.
હમ.
આ વર્ષની વાત કરવા જઈએ તો આ વર્ષે આપણે જો હાલમાં જોવા જઈએ તો ગુજરાતની અંદર લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના બંને પાક અત્યારે ઉનાળા દરમિયાન હોય છે.
હમ. જી. યસ.
લાંબા ગાળાના પાકની અંદર શેરડીનો પાક હોય, કેળાનો પાક હોય, કેરીનો પાક હોય છે.
હમ.
આ અત્યારે છે. ફિલ્ડ ક્રોપની અંદર અડદ, મગ, તલ જેવા વાવેતરો છે. વધુ ગરમીને કારણે જે ફિલ્ડ ક્રોપ છે, ટૂંકા ગાળાના જે 3 મહિનામાં જે તૈયાર થઈ જતા હોય અડદ, મગ, તલ, એ છોડ છે એ સ્ટ્રેસમાં આવી જતા હોય છે.
હમ. હમ. જી.
સ્ટ્રેસમાં આવવાને કારણે એનો ગ્રોથ રોકાઈ જતો હોય છે અને ફ્લાવરિંગ છે એ ખરવાનો પ્રશ્ન આવતો હોય છે. એટલે અત્યારે ખેડૂતોને એ પણ નુકસાની છે. કેરીના પાકની વાત કરવા જઈએ તો આ વર્ષે શરૂઆતમાં કે ડિસેમ્બર જાન્યુઆરીમાં જયારે કેરીના પાકમાં ફ્લાવરિંગ લાગ્યું, મોર આવ્યો, ત્યારે યોગ્ય હવામાન ન હતું, જેને કારણે અલ્ટરનેરિયા બ્લાઇટ નામની જે ડિઝીઝ આવી હતી અને અલ્ટરનેરિયા બ્લાઇટને કારણે જે મોર હતો એ બળી ગયો હતો અને ખેડૂતોનું ખૂબ મોટું નુકસાન થયું હતું.
હમ. હમ. જી.
એ પછી સરકાર તરફથી સર્વે કરવામાં આવ્યું, પણ સર્વેમાં પણ ખોટો રિપોર્ટ ગયો છે. ફરીથી રીસર્વેની માગણી પણ કેરી પકવતા ખેડૂતોએ કરી છે, એટલે એમાં એ પણ કદાચ થશે.
હમ.
પણ અત્યારે જે આ માવઠાના ઝાપટા પડે અને એમાં પણ ખાસ કરીને જે વિસ્તારોમાં માવઠા અત્યારે પડી રહ્યા છે એ વિસ્તારમાં કેરીના પાક વધારે છે, જેમ કે દક્ષિણ ગુજરાત.
હમ. યસ.
દક્ષિણ ગુજરાતમાં વલસાડ, વાપી સહિતના વિસ્તારોમાં આંબાના બગીચાઓ છે.
હમ.
ભાવનગર જિલ્લો હોય, અમરેલીના ભાગો છે, ગીર સોમનાથના ભાગો છે, જુનાગઢના ભાગો છે, આમાં પણ કેરીનો પાક છે.
જી.
અત્યારે જે માવઠાના ઝાપટા પડે એને કારણે જેમ શરૂઆતમાં અલ્ટરનેરિયા બ્લાઇટનો પ્રોબ્લેમ થયો, તો હવે આ માવઠાના ઝાપટા જે વિસ્તારમાં પડ્યા હશે ને એ વિસ્તારની કેરીની અંદર એન્થ્રેકનોઝનો પ્રોબ્લેમ આવશે.
હમ. હમ.
હવે આ એન્થ્રેકનોઝ છે એટલે એ એક પ્રકારે આપણી ગુજરાતીમાં સમજવા જઈએ, એન્થ્રેકનોઝ એટલે તો એગ્રીકલ્ચર સાયન્સનો એક આ જે શબ્દ છે, એક પ્રકારની ડિઝીઝ છે, બરાબર?
ઓકે. હમ. યસ. હમ.
પણ એન્થ્રેકનોઝ આવશે એટલે જે એને ગુજરાતીમાં એટલું કહી શકાય કે ફળનો સડો, કેરી છે ને એકદમ સડવા માંડી જાય, અંદરથી બગડતી જાય, આવો પ્રશ્ન પણ હવે ઉદ્ભવી શકે છે જે વિસ્તારોમાં માવઠા પડ્યા હશે ત્યાં.
હમ. જી. હમ.
એટલે ખેડૂતોને ભૂતકાળમાં પણ આ વર્ષે નુકસાન થયું અને વર્તમાનમાં આ પરિસ્થિતિને કારણે નુકસાની ચોક્કસથી છે એટલું હું માનું છું.
હમ. પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, હવે આગામી સમયમાં કેટલાક માવઠા જોવા મળી શકે છે? કારણ કે જે માવઠા આપણે જે કહેતા હોઈએ છીએ, શહેરોમાં બેસીને કહેતા હોઈએ છીએ કે તાપમાનમાંથી રાહત મળી, એ જ આપણે કોઈ ખેડૂતોને જઈને પૂછીએ તો કદાચ કહી શકાય કે એમના માટે ખૂબ કહી શકાય માવઠા છે તે કહી શકાય એક જાતની પરેશાની લઈને આવતા હોય છે. તો હવે કેટલા માવઠા જોવા મળી શકે છે? કારણ કે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ શિયાળામાં પણ આ વખતે ખૂબ માવઠા જોવા મળ્યા છે, ઉનાળામાં પણ જોવા મળી રહ્યા છે.
જો કૃપાલસિંહભાઈ, આ એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે. એપ્રિલ મહિનામાં મેં આપને કીધું એમ કે અચાનક 30 તારીખ સુધીમાં કોઈ અચાનક બદલાવ આવે અને માવઠું થશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે.
જી, યસ, હમ
હવે વાત છે મે મહિનાની, કેમ કે પછી રહેશે 45 દિવસનો સમય, 1 મે થી 15 જૂન. હવે સામાન્ય રીતે 15 જૂને ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થતો હોય, ઠીક છે.
હમ
આ વર્ષે અમારા જે પ્રિડિક્શનમાં જાણવા મળી રહ્યું છે એ મુજબ એક અઠવાડિયું કદાચ ચોમાસું લેટ પણ થઈ શકે છે.
જી, હમ
પણ 1 મે થી લઈને 15 જૂનનો જે સમયગાળો હોય છે એ સમયગાળામાં જે વરસાદ પડે એને માવઠું ન ગણી શકાય, એને પ્રી monsoon એક્ટિવિટી ગણી શકાય.
હમ
અત્યારે એપ્રિલ મહિનામાં વરસાદ પડે એ માવઠું ગણી શકાય, પેલું છે એ પ્રી monsoon એક્ટિવિટી ગણી શકાય.
ઓકે, જી,
એટલે મે મહિનાની અંદર પ્રી monsoon એક્ટિવિટી થશે અને એ 2 થી 3 રાઉન્ડની અંદર થશે.
હમ ઓકે,
એટલે મે મહિનાની અંદર 2 થી 3 વખત આપણે અલગ અલગ વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે, એક પ્રકારની પ્રી monsoon એક્ટિવિટી હશે.
ઓકે, જી
બીજું, અત્યારે જે પ્રકારે તાપમાન ઊંચું જઈ રહ્યું છે, આ જ મુજબ આ જ પેટર્નથી જો તાપમાન અટકશે ને એનું ઊંચું જશે તો એપ્રિલ મહિનામાં અથવા તો જૂન મહિનાના શરૂઆતના દિવસમાં, એટલે એટલું કહી શકાય કે 15 મે થી લઈને 15 જૂન વચ્ચેનો એ જે 30 દિવસનો ગાળો એવો છે, અત્યારે જે પ્રકારે પેટર્નથી હવામાન ચાલી રહ્યું છે એમાં કોઈ બદલાવ નહીં આવે તો 15 મે થી લઈને 15 જૂન વચ્ચે એક સાયક્લોન પણ બની શકે છે અરબ સાગરની અંદર.
જી, હમ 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 જી, હમ જી,
કેમ કે અરબ સાગરનું તાપમાન પણ સતત ઊંચું જઈ રહ્યું છે ને જો 29 ડિગ્રી કરતા તાપમાન ઊંચું જશે અને એમાં પણ 15 મે આસપાસથી જો એ તાપમાન ઊંચું રહેશે તો પછી આપણે સાયક્લોનનો સામનો પણ કદાચ કરવો પડે એવી શક્યતા અમે માની રહ્યા છીએ.
યસ, હમ તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે વાત કરી કે હાલમાં જે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ભાવનગરમાં જોયું, ધોલેરામાં જોયું, આગામી દિવસોમાં ફરી હીટવેવ છે તે શરૂ થવાની છે અને આપણે જોઈ શકીએ તો હજુ પણ એક બે જે કહી શકાય કે પ્રી monsoon એક્ટિવિટી રૂપે માવઠા છે તે પડી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.